ડુમસનો ઉદ્યોગપતિ દીપક ઇજારદાર દ્વારા પુત્રના જન્મદિવસે જાહેરમાં તાઇફો કરવાનું ભારે પડ્યું. ડુમસ પોલીસે દીપક ઇજારદારની અટકાયત કરી હતી અને ડુમસ પોલીસ દ્વારા જાહેરનામા ભંગ બદલ કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસ કાર્યવાહી બાદ દીપક ઇજારદારે કાયદાનું ભાન થયું હતું અને દીપક ઇજારદારે સ્વીકાર્યું હતું કે પોતે જાહેરનામાનો ભંગ કર્યો છે અને બીજાને પણ આવા જાહેરનામા ભંગ ન કરવા માટે અપીલ કરી હતી. ડુમસના ઉદ્યોગપતિ દીપક ઇજારદાર દ્વારા પુત્રના જન્મદિવસે જાહેરમાં તાઇફો કરવાનું ભારે પડ્યું. ડુમસ પોલીસે દીપક ઇજારદારની અટકાયત કરી હતી અને ડુમસ પોલીસ દ્વારા જાહેરનામા ભંગ બદલ કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસ કાર્યવાહી બાદ દીપક ઇજારદારને કાયદાનું ભાન થયું અને દીપક ઇજારદારે સ્વીકાર્યું કે પોતે જાહેરનામાનો ભંગ કર્યો છે. હવે પછી ભવિષ્યમાં આ પ્રકારનું કૃત્ય નહીં કરે તેવી ખાતરી આપવામાં આવી હતી અને અન્ય લોકોને પણ આ રીતે જાહેરમાં ફટાકડા ફોડી જન્મદિવસની ઉજવણી ન કરવા અપીલ કરાઈ હતી. આ ઉપરાંત પોલીસ તપાસમાં સંપૂર્ણ સહકાર આપવાની પણ વાત કરવામાં આવી હતી.
ગઈકાલે રાત્રે સાડા સાત આઠના સુમારે મારા પુત્રના વર્ષગાંઠ નિમિત્તે જાહેર રસ્તા પર મેં ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. એ જાહેર પોલીસ કમિશનર શ્રી સુરતનાએ જાહેર કરેલા જાહેરનામાનો ભંગ થાય એની મને જાણકારી નહોતી. તે સંજોગોમાં એ કૃત્ય કરવામાં આવ્યું અને એ મારી ભૂલ છે, હું કબૂલ કરું છું. તે સંજોગોમાં પોલીસ જે કંઈ કાર્યવાહી કરે એમાં હું તપાસ અને તપાસમાં સ્વીકૃતિ છે એટલે તપાસનો સવાલ નથી. તો તે સંજોગોમાં પોલીસ જે કાર્યવાહી કરે એમાં હું સહકાર આપીશ. ભવિષ્યમાં લોકોને અને મને પોતાને અનુભવ થયો તે લોકોને બી મારી સલાહ સૂચન આપવામાં આવે છે કે જાહેરમાં ફટાકડા ફોડીને જાહેરનામા પોલીસ કમિશનર શ્રી સુરતે જાહેર કરેલ જાહેરનામાનો ભંગ ન કરવો.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.